આપ સૌનો સાથ સહકાર, આપનો પ્રેમ એ મળી રહ્યો છે. જે રીતે પાવન ન્યૂઝને પ્રમાણે એક ઝલક ન્યૂઝને પણ પ્રેમ આપો, સાથ સહકાર આપો. આપ તમામ વ્યુઅર્સનો દિલથી ધન્યવાદ કરીએ છીએ. અમારા ત્રેવીસો પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ત્યારે આ ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગયું છે. તો વધુમાં વધુ અમારા વીડિયો સમાચારો જોવાનો આગ્રહ રાખો. એ વિડીયોને જોયા પછી લાઈક કરો અને આપને જે પણ મંતવ્યો આપવો હોય એ કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. કમેન્ટ કરવાનું જરૂરથી રાખો અને જે વિડીયો આપ જુઓ છો એ આપને પસંદ આવ્યા પછી, એ વિડીયો જોયા પછી એ વિડીયોને શેર કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને આપની મદદ છે એ અમને મળતી રહે. આપનો એક શેર અમારા માટે મહત્ત્વનો છે. આપનો એક કમેન્ટ અમારી અમારો ઉત્સાહ વધારે છે, અમને આગળ કામ કરવા માટે પ્રેરિત કરે છે. આપ જે પ્રકારે પવન ન્યૂઝને પ્રેમ આપી રહ્યા છો એ જ પ્રકારે આપતા રહો. વધુમાં વધુ વ્યુઅર્સ ચેનલ પર આવે એ પ્રકારના પ્રયત્નો આપ પણ કરો. આપ વિડીયોને જેટલું વધારે શેર કરશો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, ટ્વિટર પર અને વોટ્સએપ પર, એટલો જ આપણા અમારા માટે છે એ મહત્ત્વનું રહેશે. આપ સર્વે મિત્રોનો તહે દિલથી ધન્યવાદ.